The Baroda Association for the Blind cricket તથા ચેસ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. Lions club of Baroda main તથા the Baroda Association for the Blind દ્વારા the Baroda Association for the બ્લાઇન્ડના સુભાનપુરા ખાતે આવેલ સેન્ટર ખાતે અઢારમી Open Gujarat Blind Cricket and Chess ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ચેસમાં સિત્તેર જેટલા સમગ્ર રાજ્યમાંથી આવેલ ખેલાડીઓએ તથા ક્રિકેટમાં કુલ ચૌદ ટીમોએ ભાગ લીધો હતો, જેમાં ચાર મહિલા તથા દસ પુરુષોની અ, ટીમે ભાગ લીધો હતો. આમ કુલ બસો એંસી ખેલાડીઓએ ભાગ લીધો હતો, જેમાં સમગ્ર ગુજરાતના વિવિધ શહેરો તથા ગામડાઓમાંથી આવેલા પ્રજ્ઞાચક્ષુઓએ આ પ્રતિયોગિતામાં ભાગ લીધો હતો. પ્રતિયોગિતામાં જીતનાર તથા ભાગ લેનાર ખેલાડીઓને પ્રોત્સાહન અ, પૂરું પાડવામાં આવ્યું હતું. આ પ્રતિયોગિતામાં અતિથિ વિશેષ તરીકે પૂર્વ રણજી પ્લેયર ધીરેન સાલ્વી અને રેલવે રણજી ટ્રોફી પ્લેયર તથા પૂર્વ બરોડા ક્રિકેટ એસોસિએશનના ખજાનચી અમુલ જીકર ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને તેઓના હસ્તે આ ટુર્નામેન્ટનો શુભારંભ કરવામાં આવ્યું હતું.
અ, મારું નામ છે વિશ્રામભાઈ ગઢવી. હું આ સંસ્થામાં સ્પોર્ટ્સ કોચ તરીકે કામ કરું છું અને આજે અઢારમી Open Gujarat Blind Cricket Tournament અને ચેસ, જ્યાં આજે આપણી સંસ્થા લાયન્સ લાયન્સ ક્લબ દ્વારા બરોડા the Baroda association for the બ્લાઇન્ડમાં થઈ રહી છે. આજે આપણે ઓલ ગુજરાતની અ, દસ છોકરાઓની અને ચાર છોકરીઓની ટીમો અહીંયા આજે રમવા આવી છે અને આ આયોજન અમે દર વર્ષે કરતા હોઈએ છીએ અને બાળકોને આ આયોજનમાં ખૂબ મજા આવે છે. અને આ એક નાનું અ, આપણે અહીંયાથી આ આ જે પ્લેટફોર્મ છે એના પરથી બાળકો અમારા છે આગળ નેશનલ અને ઇન્ટરનેશનલ સુધી ખેલાડીઓ આ આ પ્લેટફોર્મ પરથી જતા જ- જ- જાય છે. હવે તમને વાત કરું કે આ બ્લાઇન્ડ ક્રિકેટની, તો બ્લાઇન્ડ ક્રિકેટમાં જે તમે જોવો છો તેમ છરાનો ફાઈબરનો બોલ આવે છે. એમાં ત્રણ કેટેગરી રમી રહી છે અત્યારે, બી વન, બી ટુ અને બી થ્રી. એમાં બી વન જે પ્લેયર હોય એને બિલકુલ અ, દેખાતું નથું ના હોય. બી ટુ પ્લેયર હોય એને થ્રી મીટર સુધી ક્લિયર દેખાય, પછી બ્લર થઈ જાય અને બી થ્રી કેટેગરી છે એને સિક્સ મીટર સુધી દેખાય અને પછી બ્લર થઈ જાય. તો આવી રીતે ત્રણ કેટેગરી દ્વારા બ્લાઇન્ડની ટોટલ અગિયાર પ્લેયર આ ત્રણ કેટેગરી દ્વારા રમતા હોય છે અને આજે અમારે આ આંગણે અઢારમી વખત આ આયોજન થયું છે અને ખૂબ સરસ છે અને લોકોનો સારો અભિપ્રાય મળે છે, લોકોને મજા આવે છે અને દર વર્ષે લોકો ઉત્સાહથી ભાગ લે છે. ધન્યવાદ, thank.
Lions Club of Baroda Main તથા the Baroda Association for the Blind દ્વારા સુભાનપુરામાં the Baroda Association for the Blind નામની જે અંધ લોકોની સંસ્થા છે, એમાં આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ અઢારમું વર્ષ છે અમારું અને આ સંસ્થાને સાહીઠ વર્ષ પૂરા થયા છે અને એના નિમિત્તે આ સ- આ કાર્યક્રમ આજે રો- રોજ એ કરવામાં આવ્યો હતો આયોજન.
ક્યાં ક્યાંથી આવ્યા છે આ પ્લેયરો બધા?
આખા ગુજરાતમાંથી આવ્યા છે. જામનગર, જુનાગઢ, ભાવનગર, અમદાવાદ, મોરબી, પછી આણંદ, નડિયાદ, વલસાડ, સિલવાસા, આખા ગુજરાતમાંથી ચેસ તથા ક્રિકેટ રમવા માટે ભાઈઓ અને બહેનો આવેલા છે અને ચૌદ ટીમોએ ભાગ લીધો છે અને ચેસમાં સિત્તેર પ્રતિયોગિતા, સિત્તેર જણ ભાગ લઈ રહ્યા છે.
ટોટલ કેટલા પ્લેયરો ભાગ લીધો?
ટોટલ બસો ને એંસી પ્લેયરોએ ભાગ લીધો છે.
આપનો પરિચય?
હું lion Gaurang Pandya, the Baroda Association for the Blind અને લાયન્સ ક્લબ બરોડા મેઇનમાં સેક્રેટરી છું.
હું જયમીન પારેખ, the Baroda Association for the Blind અને અ, અમારા Lions Club of Baroda Main તરફથી આ ટુર્નામેન્ટ સતત અઢારમી વખત અમે યોજી રોજી યોજી રહ્યા છે. અને એ આ ક્રિકેટ ટુર્નામેન્ટ અને ચેસ ટુર્નામેન્ટ બંને દર વર્ષે અમારે ત્યાં યોજાય છે. અને આ અમારે ત્યાં અ, ગુજરાતની દરેક અ, દરેક સંસ્થામાંથી છોકરાઓ આવે છે, છોકરા છોકરીઓ બંને આવે છે. અને એ લોકો આવી રીતે સારી રીતે આ એ લોકોનું સામેથી એવું કહેવું છે કે તમે બહુ સારું આયોજન કરો છો અને અમે તમારા તરફથી આટલું સારું આયોજન કરો છો એટલે અમે અહીંયા આગળ રમવા માટે આવીએ છીએ. અને અમે એના માટે બહુ જ અ, દર વર્ષે અમે લોકો આતુર હોઈએ છીએ કે ક્યારે અમે રમવા આવીએ અમે અમે તમારે ત્યાં. એટલે દર વર્ષે અમે આ છોકરાઓને ધ્યાનમાં રાખીને સારી એવી ટુર્નામેન્ટ, ક્રિકેટ ટુર્નામેન્ટ અને ચેસ ટુર્નામેન્ટ આયોજીએ છીએ દર વર્ષે. અને અ,
ટ્રોફીને કેશ.
અને અ, દર વર્ષે અમે એ લોકોને ટ્રોફી, કેશ પ્રાઇઝીસ અને અ, આપણે સાથે સાથે એ લોકોને જમવાનું થી માંડીને અ, સવારના નાસ્તાથી માંડીને રાતનું એ લોકોને ડિનર સાથેની બધું આયોજન કરીએ છીએ. અને દર વર્ષે આ બધી વ- આ ટુર્નામેન્ટ થાય છે અમારે ત્યાં. અને આના જે રૂલ્સ એન્ડ રેગ્યુલેશન્સમાં એવું હોય છે કે ક્રિકેટ ટુર્નામેન્ટ આપણે કહીએ તો એમાં અ, આઠ પ્લેયર્સ હોય છે. આઠ પ્લેયર્સમાં થ્રી બી વન એટલે ટોટલી બ્લાઇન્ડ, બી ટુ અને બી થ્રી એવી રીતે પાર્શિયલી બ્લાઇન્ડમાં આવે છે એવી રીતે. અને અ, છ ઓવરની ટુર્નામેન્ટ થાય છે. દર મેચમાં છ ઓવર રહે છે અને આઠ પ્લેયર રહે છે. આવી રીતે આ આ ટુર્નામેન્ટ અમે આયોજીએ છીએ. અને સેમીફાઇનલ, ફાઇનલમાં અમે લોકો કેશ પ્રાઇઝથી માંડીને અ, આપણે ટ્રોફીઝથી માંડીને બધી વસ્તુઓ અમે એ લોકોને આપીએ છીએ અને એપ્રિશિએટ કરીએ છીએ છોકરાઓને કે એ લોકો આગળ વધે. અને દરેક પાર્ટિસિપેન્ટ્સમાં દરેક પાર્ટિસિપેન્ટ્સને અમે અ, આપણે જમવાથી માંડીને એ લોકોને ટ્રોફીસ પણ આપીએ છીએ, કારણ કે એ લોકો સંબોધાય એના માટે કે સારું એ લોકો આગળ કંઈક એપ- અમે લોકો એ લોકોને એપ્રિશિએટ કરીએ છીએ કે એ લોકો આગળ સારી જગ્યાએ જાય ને સારું આગળ એ લોકોનું પોતાનું ડેવલપમેન્ટ કરે. Thank you.